પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે સુરત માંડવી સરકારી હોસ્પિટલમાં ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરત માંડવી સરકારી હોસ્પિટલમાં સ્વર્ગીય પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના જન્મદિન નિમિત્તે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદ ચૌધરી તથા પૂર્વ ધારાસભ્ય આનંદભાઈ ચૌધરીના હસ્તે હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે તેમની શુભેચ્છા મુલાકાત લઈ વહેલા સાજા થવાની શુભકામના પાઠવી હતી. સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ રાજીવ ગાંધી દ્વારા ટેકનોલોજી ક્ષેત્રે કરેલ ક્રાંતિની યાદો તાજી કરી હતી. આ પ્રસંગે માંડવી નગર કોંગ્રેસ પ્રમુખ સંજયભાઈ ઉપાધ્યાય, વિરોધ પક્ષના નેતા રસીન ખાન પઠાણ, નીરુબેન તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય સરસ્વતીબેન ચૌધરી, અંજુમભાઈ સૈયદ, સતીશભાઈ ચૌધરી, સુરેશભાઈ ખટીક, આશીષભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહી તમામ દર્દીઓને ફ્રૂટની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે માંડવી રેફરલ હોસ્પિટલની મુલાકાત કોંગ્રેસ પાર્ટી તરફથી દર્દીઓની મુલાકાત માટેનું આયોજન હતું અને વિશેષ સ્વર્ગીય આ દેશના સ્વપ્નદ્રષ્ટા અને ટેકનોલોજી જેમને હાથે નિર્માણ થયું એવા સ્વર્ગીય રાજીવ ગાંધી, પૂર્વ દેશના વડાપ્રધાન, એમની આજે જન્મજયંતિ હતી. અને જે સોશિયલ મીડિયા છે, ટેલિફોન છે, એ કમ્પ્યુટર છે, એની જે ક્રાંતિ થઈ આપણા દેશમાં અને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા એવા સ્વર્ગીય રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે બધા જ દર્દીઓને ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું. અને ખાસ કરીને જે આપણી દેશની મહાન વિભૂતિઓ છે એવા પ્રસંગે દર્દીઓને મળવાનું થાય, એના પ્રશ્નો અને એને હૂંફ મળે એ શુભ આશયથી આજે આ ટૂંકી નોટિસમાં મારા બધા કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા અને બધા દરેક દર્દીઓને મળીને એમના સુખ દુઃખમાં ભાગીદાર ભાગીદાર થવા માટે પ્રેરણા થઈ અને બધાને મળ્યા અને જે દર્દીઓ છે એમને પણ ખૂબ સારો પ્રતિભાવ મળ્યો. અને એ આ માન્ય સ્વર્ગીય રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે આ ટૂંકો કાર્યક્રમ હતો.